એલ&ટી કંપનીના યાર્ડમાથી રૂપિયા 5.87 કરોડની મત્તાની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી હજીરા પોલીસ. હજીરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર 2024, ઇપિકો કલમ 454, 457, 380 મુજબનો ગુનો દાખલ થયો હોય, જે ગુનામાં તારીખ 5/12/2024થી 6/6/2024 દરમિયાન હજીરા એલ&ટી કંપનીના એસએફયુસી યાર્ડમાં રાખેલ 300 એનબીના એસએસની પાઇપ નંગ 99, 400 એનબીના એસએસની પાઇપ નંગ 107 મળી કુલ 206 પાઇપ કિંમત રૂપિયા 5,87,20,217ના કોઈ ચોરી સમૂહે ચોરી કરેલ હોય, જે બાબતની ફરિયાદ એલ&ટી કંપનીના પ્રોજેક્ટ અકાઉન્ટન્ટ નલાંજન ચક્રબોર્તી નાઓને આપેલ હોય. ઘરફોડ ચોરી અનડિટેક્ટ હોય તે ડિટેક્ટ કરવા સારું મદદનીશ પોલીસ કમિશનર સાહેબ, સુરત શહેર, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6, મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન સુરત શહેર નાઓ તરફથી મળેલ સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર વીએલ પરમારના માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટેશનના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સને મારફતે તપાસ કરતા ચોરીમાં ગયેલ મુદ્દામાલ ગોડાઉનમાં રાખેલ તે ગોડાઉન ભાડે રાખનાર પવન કમલેશભાઈ શર્મા, રહેવાસી 15, બંસીની ચાલી, અશોક મિલ પાસે, નરોડા રોડ, અમદાવાદ નાઓને પકડી ધોરણસર અટક કરવામાં આવેલ છે. તપાસ દરમિયાન આ ગોડાઉન જેના કહેવાથી ભાડે આપનાર મુખ્ય આરોપી અશોકભાઈ મંગાભાઈ પટણી, રહેવાસી શાંતિનગર, છાપરા, ઘર નંબર 13, મેઘાણી નગર, છેલ્લા બસ સ્ટેન્ડ પાસે, મેઘાણીનગર, અમદાવાદ, નુરલ્લા મતિઉલ્લા ખાન, રહેવાસી plot number 6, royal colony, sunshine park, Nashik, Maharashtra નાઓની સંડોવણી ખુલવા પામી છે. જેથી તેઓને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમ બનાવી રવાના કરેલ હોય. વણશોધાયેલ ગુનો ગણતરીના કલાકોમાં શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.